સો હેલો ગાઈસ, કેમ છો? I hope બધા મજામાં જ છો. તો કાલે તમે જોઈ જશો મેં કેટલા બધા કપડાં ધોયા. તો આજે અમે બધા સંકેલ્યા ને આજે અમે હવે પાછા તિજોરીમાં વારીને મૂકી દઈશું. આટલા અમે વારીને મૂકી દીધા છે. આ બધા જુઓ કેટલા બધા પડ્યા, પેલી બાજુ પણ બબુના બધા પડ્યા છે. તો કંઈ નહીં, ચલો આજે હવે અલમારી સાફ કરી દઈએ મસ્ત મજાની. તો આ ચણિયા ચોળી બધું પેક કરી દીધું. તો ગાઈસ છે ને, એક જ દિવસના લગ્ન હોય અને બહુ બધી તકલીફો, પણ શું કરવાનું યાર? એકવાર લગ્ન આવે પણ બધું કામ કરવાનો પછી એવો કંટાળો આવે ને ગાઈસ, ખરીદી કરવાની મજા આવે, કામ કરવાની મજા ના આવે. કંઈ નહીં, નવી નવી સાડીઓ તો આપણે મૂકી દઈએ આની અંદર. અને દીદીની પણ થોડી ઘણી પડી હતી અહીંયા, એ બધી અલગ કાઢીને એમને પહોંચડાઈ દઈશું હવે. આ દીદીની છે. બસ લે પડી બધું રેડી કરી દીધું છે. ક્યારના મહેનત કરીએ છીએ અમે અલમારી સાફ કરવા માટે. જો ગાઈસ, આ એના પપ્પાની થપ્પી છે જીલના, એન્ડ આ બધી મારી સાડી છે. અને અહીંયા સાઈડમાં મેં આલ્બમ રાખી દીધો છે. એન્ડ આમાં છે જ્વેલરી, એન્ડ આમાં છે બબુના થોડા ઘણા રમકડા, એન્ડ આ છે મારી ચણિયાચોરી, અને આ છે બધા નવા ચણિયા. એન્ડ જોઈ શકો છો આ બધા ચણિયા છે. અહીંયા છે બધી બ્લાઉઝની થપ્પી, જોઈ શકો છો. એન્ડ અહીંયા છે બબુના બધા કપડાં જે ના પહેરતા હોય એ. અને આ બાજુ થપ્પી છે એના નવા કપડાની. તો જોઈ શકો છો અમારી અલમારી રેડી થઈ ગઈ છે ગાઈસ. આ છે મારો બટો, એ અહીંયા મેં અહીંયા ટીંગાડી દીધો છે સાઈડમાં. આ બટવો મોટા ભાઈ લાયા હતા અને આ બટવો જીલના પપ્પા લાયા હતા. અને આ છે બધી મારી બેંગલ્સ. તો બધી જે સારી સારી બેંગલ્સ હતી એ બધી મેં ઉપર લટકાવી દીધી છે. અને આ હેંગર જે બધા આપ્યા છે સાડી લટકાવવા માટે, પણ મારી પાસે મેં આવી રીતે બધી સાડી ગોઠવણી કરી દીધી છે. તો જોઈ શકો છો કેવી લાગી અમારી અલમારી. અમે લોકોએ કેવી સાફ સફાઈ કરી છે અલમારી. બસ એક છે ને તિજોરી બહારથી સાફ કરવાની બાકી છે, એ રહી ગઈ. અને આ બાજુ છે બધા મારા પહેરવાના. કેવો લાગ્યો મારો વિડીયો? જો પસંદ આવે તો લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને જલ્દીથી જઈને સબસ્ક્રાઈબ કરી દો. તો આવો નવો સપોર્ટ અમને કરતા રહો. આવજો, બાય બાય, ટાટા.